નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શેર માર્કેટની સ્થિતિ અંગે. શું ગઈકાલે માર્કેટનો કારોબાર રહ્યો, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ગઈકાલે ખાસ કરીને જે પ્રકારે જોવાલાયક રહ્યા, જેમાં તમામ દર્શક મિત્રો માટે શું ખાસ છે તેના પર આપણે વાત કરીશું. સાથે આજે માર્કેટનો કારોબાર કેવો રહેશે, શું સ્થિતિ રહી શકે છે, કઈ કઈ બાબતોનું આજે ખાસ ધ્યાન રાખવાનું છે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં જે પ્રકારે આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી, ગઈકાલે અગત્યના લેવલ્સ પણ આપે આપ્યા હતા, ત્યારે આજે શું ખાસ રહી શકે છે માર્કેટની સ્થિતિમાં અને ગઈકાલે સમગ્ર દિવસ કેવો રહ્યો?
માર્કેટ વિશે હવે બેસિકલી શું કહેવું, એક જ વસ્તુ છે કે એક રેન્જ બાઉન્ડ ટ્રેડ થાય છે. ગઈકાલે કે પરમ દિવસે મેં જે વાત કરી હતી કે એક દિવસ તમને 200 પોઈન્ટની તેજી તો બીજા દિવસે 200 પોઈન્ટની મંદી, અને બીજા દિવસે મંદી તો ત્રીજા દિવસે 200 પોઈન્ટની તેજી. એટલે ટૂંકમાં માર્કેટ એક રેન્જમાં ઉતાર ચઢાવ કર્યા કરે છે, એક રેન્જમાં જ ફરે છે. Maybe this is a time correction or distribution, that is to be seen. Data જોઈએ છે આપણે, કારણ કે આ વસ્તુ કઈ રીતના ખબર પડે તમને કે ભાઈ કે આ કોન્સોલિડેશન થાય છે કે ડિસ્ટ્રીબ્યુશન થાય છે? તો what we see is the institutional data, કે ઇન્સ્ટિટ્યુશન શું કરે છે. તો આપ જુઓ તો છેલ્લા થોડાક દિવસોથી ઇન્સ્ટિટ્યુશનમાં બાઇંગ પણ it is not that great, means enough, કે જે રીતના માર્કેટ તૂટે છે કે જે રીતના માર્કેટ વધે છે તેમાં ઇન્સ્ટિટ્યુશનનું પાર્ટિસિપેશન આપણે અમાઉન્ટ વાઇઝ ગણવા જઈએ તો 300 કરોડ, 500 કરોડ, 700 કરોડ, means it is less than 1000 crores. It is not in a big amount કે ભાઈ ચલો ભાઈ ઇન્સ્ટિટ્યુશને આ ખરીદી કરી છે કે ઇન્સ્ટિટ્યુશને આ વેચાણ કર્યું છે. Maybe they may be churning. ત્યાં એમના ઇન્ડિવિજ્યુઅલ ફિગર તમે જોવા જાઓ તો ફિગર હશે, પણ the fact end of the day આપણે જે આખરમાં આપણે ફિગર કાઢીએ છીએ તો એવા કઈ હ્યુજ નથી આવતા, અને હ્યુજ આવે છે તો બી સરપ્રાઈઝ આવે છે. ફોર એક્ઝામ્પલ, આપણે ગઈકાલની જ વાત કરીએ તો ગઈકાલે એફઆઈઆઈ 3900 કરોડની વેચવાલી છે, પરમ દિવસે લેવાલી હતી, રાઈટ, સમથિંગ 100 કરોડ્સમાં, 300 કરોડમાં. ગઈકાલે 3900 કરોડનું સેલિંગ છે એફઆઈઆઈ.
અને સામે ડીઆઈઆઈ અરાઉન્ડ 2800, 900 કરોડની ખરીદી છે. તો ઇન ઓવરઓલ આપણે વાત કરીએ તો 1000 કરોડની સેલિંગ છે માર્કેટમાં, institutional selling, and in spite of that 1000 crore institutional selling, market આપ જુઓ તો 21,000, જે 200 પોઈન્ટ નીચે હતું Nifty, it is closed about 70 points. તો 270 પોઈન્ટની તમને તેજી નિફ્ટીમાં તમને જોવા મળી છે. બેંક નિફ્ટીમાં તો તમને 600-700 પોઈન્ટની તેજી, મીન્સ આવી ભયંકર શોર્ટ કવરિંગ ને તેજી જોવા મળી છે. તો what does this indicate? કે ભાઈ, ઇન્સ્ટિટ્યુશન ઇન્વોલ્વડ નથી છતાં માર્કેટ અમુક દિવસે ઘટે છે તો વ્યવસ્થિત ઘટે છે, ફ્લાય કરે છે, મીન્સ અપટ્રેન્ડ કેચ કરે છે તો પણ એક ક્વોન્ટિટીમાં મીન્સ કરે છે, પણ વોલ્યુમ નથી. We are not witnessing all this movement with volume. જો વોલ્યુમ જે છે એ બહુ લો છે એન્ડ વિધાઉટ ઇન્સ્ટિટ્યુશનલ ગાઈડન્સ, તો આ કંઈક ટ્રિકી છે. This is tricky, means it can be done only by HNI. હું એમ નથી સમજતો શિવમ કે આપ કે હું તો ટ્રેડ નથી કરતો, બટ એક વાત કરું કે ટોમ, ડિક એન્ડ હેરી, બરાબર, કે જે 50 શેર ને 30 શેર ને 25 શેર ને મે બી 100 ટ્રેડિંગ કરતા હોય, કે એમના થકી આ મુવમેન્ટ આપણને જોવા મળતી હોય. જો એમના થકી આ મુવમેન્ટ છે તો પાર્ટિસિપેશન માર્કેટમાં આવી ગયું છે. અને મને આજે બી યાદ છે કે જ્યારે પાર્ટિસિપેશન રિટેલ પબ્લિકનું વધારે આવી જાય ને, ત્યારે one should exit the market. પછી માર્કેટ હવે આ 21,850 એટલે 21,000 આપણે 900 ગણીએ, આ 21,900 નો 22,500 બી જતો રહે ને, I will not involve myself. બહુ ફ્રેન્ક વાત છે. આ એક દાખલો મેં 2007માં, if I could remember it, કે છ માં, કે means sometimes in that time, means આજથી દોઢ ડિકેડ પહેલા, એટલે 15 વર્ષ પહેલા, 17-18 વર્ષ પહેલા મેં આપના સાથે એક ચર્ચા કરી હતી. એ વખતે આરએનઆરએલ, આરપીએલ આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ હતા. તો એ યાદ કરાવવું આપને, મીન્સ આ બધી વસ્તુ સમજવા જેવી છે. Everybody should understand. બે ત્રણ દાખલા એવા છે કે મારા દાખલાની વાત કરું તો મેં જ્યારે GTPL ઓફિસમાં હું એન્ટર થયો હતો, means at that 2007 7, I think it was 7 only, કે 6 કે 7, 8, એક સમયમાં હું સ્ક્રિપ્ટ તૈયાર કરીને ગયો હતો. I was not sitting with the laptop. એ વખતે લેપટોપ નહોતું ને રેકોર્ડિંગ થતું હતું. આપણે રેકોર્ડિંગ કરતા હતા રાત્રે અને then it was getting telecast in the morning. It was initial phase of GTPL. તો મારા પાસે પેલા તો ફોન કોલ્સ આવતા હતા ઘણા બધા કે ભુજથી આવે, બોમ્બેથી આવે, સુરતથી આવે વગેરે વગેરે. તો બધી જગ્યાએથી મને આરએનઆરએલ, આરપીએલ બધાની ઇન્ક્વાયરી આવતી હતી અને બધા મને કહેતા હતા કે હરેશભાઈ, મારા પાસે આ લેવલ આવ્યા છે, તો શું આ લેવલ પોસિબલ છે, આ લેવલ પોસિબલ છે? પણ ઈઓડી ચાર્ટ જોઈને તો યસ લાગતું હતું કે હા, પોસિબલ છે, રાઈટ? તો આપણે પોઝિટિવ વાત કરતા હતા કે ના, કે હા, પોસિબલ છે ને બધા પ્રશ્ન પૂછે છે એટલે છે. એટલે કે જો અહીંયા તમે જુઓ, ન્યૂઝ કઈ રીતના આગની જેમ વિશ્વમાં, વિશ્વમાં એટલે આપણા ફ્રેટર્નિટીમાં ફેલાઈ ગયા. હું જ્યારે GTPL એન્ટર થયો, GTPL ની ઓફિસમાં જસ્ટ સિક્યોરિટી પાસ કરીને ઓફિસનો દરવાજો, મેઇન દરવાજો મેં ઓપન કર્યો છે, તે વખતે નરેશભાઈ હતા who used to serve us, જે આપણને રાત્રે મીન્સ તમારે ચા પાણી કંઈક જોઈતું હોય તો નરેશભાઈ ચા બનાવતા હતા ને આપણને સર્વ કરતા હતા. Very good member, very active member, બહુ સારા વ્યક્તિ હતા. મીન્સ હજી હયાત છે પણ GTPL માં નથી. તો એ જેમ મેં એન્ટર કર્યો ઓફિસમાં તો મને નરેશ, છોકરો જ હતો નાનો, એટલે 20એક વર્ષનો, તો એને મને એકદમ પ્રશ્ન પૂછ્યું કે અંકલ, આજે RNRL RPL में तेजी और ये rate. Shivam, you won't believe, એને જે રીતના મને પૂછ્યું ને એને મને લેવલ્સ આપ્યા which was spread among the community, means ફ્રેટર્નિટીમાં, share બજારના ટ્રેડિંગ ફ્રેટર્નિટીમાં બધા પાસે આ લેવલ હતા. એમ જેટલી હું અંદર એન્ટર થયો ને જે મેં તેજીની સ્ક્રિપ્ટ બનાવી હતી કે ભાઈ, મારે આ તેજી બોલવી છે, એ તેજીની જગ્યાએ મંદી કરી અને જે રેઝિસ્ટન્સ હતું ત્યાં મેં કીધું અહીંયા વેચો ને નીચે ખરીદો. એક્ઝેક્ટલી આપ વિશ્વાસ નહીં કરો કે એક્ઝેક્ટલી એ રીતના જ બનાવ બન્યો કે જ્યાં એક બાજુ આપણે તૈયાર થઈને ગયા છીએ રાતના 1:30-2 વાગે કે 2-2:30 વાગે અને ત્યાં હું તેજીના સેન્ટિમેન્ટ સાથે જઉં છું અને મને ખાલી નરેશ મને ખાલી વાત કરી અને ત્યાં મેં તરત જ સ્ક્રિપ્ટ બદલી અને બીજા દિવસે સવારે ખુલતામાં જ RNRL, RPL, Reliance, market, everything started falling like nine pins. બધું આમ નાઇફની જેમ તૂટવાનું શરૂ થઈ ગયું. કહેવાનો ભાવાર્થ એ છે કે આ જે દાખલો મેં ક્યાંથી લીધો હતો કે એ મેં આપણા જે ગુરુ છે શેર બજારના, માર્ક ઝુબેર ને બધા, એમને એક પાસ્ટમાં એક ચોપડીમાં ક્યાંક લખ્યું છે કે ભાઈ, એમને એમનો પોર્ટફોલિયો ક્યારે ખાલી કર્યો હતો? તો એમને કીધું કે જ્યારે બૂટ પોલિશ કરાવવા ગયા હતા તો ત્યાં બૂટ પોલિશ વાળા કરતા જે ભાઈ હતા એમને પ્રશ્ન પૂછ્યું હતું કે આ શેરમાં મને સારું, મીન્સ this, આ share is going to rise, right? આ શેરમાં it looks good and it is going to bounce. હવે જ્યારે શૂ પોલિશ કરવા વાળો વ્યક્તિ તમને ટીપ આપતો થઈ જાય તો that was the time કે when you should exit the market. અને એના પછી માર્કેટ મે બી થોડુંક રાઇઝ બી આપે, કેમ કે રિટેલર્સ ઇન્વોલ્વ છે તો થોડુંક તો રાઇઝ આવશે. અને જ્યારે ઇન્સ્ટિટ્યુશન્સ અને એચએનઆઈઝ ને જ્યારે આ બધું સેલ કરવું હશે, even they will also wait for the right opportunity. આ વાત કરવાનું કારણ એ છે કે તમારો જે થોડાક સમય મેં લીધું છે કે આ આખી સાયકોલોજી ગેમ છે અને સ્ટોક માર્કેટ એક સાયકોલોજીકલ ગેમ છે લેવલ્સની સાથે. લેવલ્સ યસ, આપના પાસે હોવું જોઈએ, બટ સાયકોલોજીકલ ગેમ પણ છે. સો શિવમ, બસ આ એક બે સ્ટોરી મેં, એક મારી પર્સનલ અને એક સ્ટોરી બધાને ખબર છે આ શૂ પોલિશ વાળી. તો everybody has to think, rethink અને પછી એમના ટ્રેડ્સ કરવાની જરૂર છે. આપણે સ્ટોક લેવલ્સની બધી ચર્ચા કરીશું. નિફ્ટીમાં જે રીતના 21,500 ને સપોર્ટ આપીને માર્કેટે જે બાઉન્સ આપ્યું છે, તો હવે આપના માટે સ્ટોપ લોસ જે છે કોઈ પણ તેજી માટે, તો નિફ્ટીમાં 21,500 જ્યાં સુધી રિસ્પેક્ટ થાય છે, આપને આપની પોઝિશન હોલ્ડ રાખવાની છે, રાઈટ? અને માર્કેટ 850ના લેવલ ઉપર જ આવ્યું છે, 840નું બંધ આપ્યું છે. ગઈકાલે ટ્રેડ 850 ઉપર થઈ ગયું છે. તો હવે 21,850 ઉપર જ્યાં સુધી ટ્રેડ કરશે, એવરી પોસિબિલિટી 22,100ની આસપાસ આવી જાય. એ ક્રોસ થશે એટલે ઓલ ટાઈમ હાઈની આસપાસ આવી જાય. એ ક્રોસ કરશે તો 22,250, 22,300, જે આપણે આગળ ભૂતકાળમાં લેવલ આપીને બેઠા છે, અને મેક્સ ટુ 22,500 ત્યાં સુધી જઈ શકે છે. બટ જે મેં એક આપ બીતી આપના સમક્ષ શેર કરી છે, તો એ બધી વસ્તુ બી ધ્યાન રાખજો અને don't get carried અવે કે ભાઈ ના, માર્કેટ તો ક્યારે તૂટવાનું જ નથી અને માર્કેટ વધવાનું જ છે વગેરે વગેરે, એવી એક વિચારધારા સાથે ક્યારે માર્કેટમાં આવવાની જરૂર નથી. માર્કેટ ક્યારે તૂટવાનું બી નથી ને તૂટવાનું પણ છે, માર્કેટ વધવાનું બી નથી અને વધવાનું છે. So with all possibilities, all pros and cons, તમારે માર્કેટમાં જો તમે આવો છો તો આપને કામ કરવાની જરૂર છે, right? With all possibilities. Say કે ના, મને આમને આવું કીધું હતું ને મને તેમને એમ કીધું હતું. આપને સ્ટડી કરવાની જરૂર છે. આપને આપના વિચારથી આપને માર્કેટમાં ટ્રેડ્સ અને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે, રાઈટ? એક ઇન્સ્ટ્રુમેન્ટ વિશે જે એલએન્ડટી ફાઇનાન્સ છે, એના વિશે હું પહેલા આપને એક વાત કરી દઉં, કેમ કે એ ઇન્સ્ટ્રુમેન્ટને મેં આપણે ટાર્ગેટ્સ બી આપ્યા છે અને આપના સમક્ષ મેં વાત બી કરી છે કે ભાઈ, ઇન્સ્ટ્રુમેન્ટ કેવું દેખાય છે અને આપણે રેગ્યુલર ટ્રેક કરતા રહીએ છીએ. 100 રૂપિયાથી તો 179 જઈને 167 નો લો બનાવ્યો છે અને અત્યારે તો keeping the recent low 165, right? 165 નો લો બનાવ્યો છે. હવે 165 ની નીચે ટ્રેડ કરે તો એલએન્ડટી ફાઇનાન્સમાં ક્યાં કંઈક રિસ્ક આપણને દેખાય છે. Else buy or hold with stop loss on the closing basis of 165. L&T Finance Housing, target around 200. 95, 98, maybe 203, 205.
જે પ્રકારે તમામ વાત કરી અને સાથે જ એક ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરી એલએન્ડટી ફાઇનાન્સને લઈને અને તેનો જે ટાર્ગેટ જે પ્રકારે જણાવ્યું હોય 200, જે અગત્યનું લેવલ્સ પણ એલએન્ડટી માટે જણાવ્યું છે. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે આપણા કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના સવાલ અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. વાત કરીએ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરીએ, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર એલએન્ડટી ફાઇનાન્સ વિશે વાત કરીએ. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે મારુતિ સુઝુકી.
સી, મારુતિ સુઝુકી વિશે બી મેં પાસ્ટ હતી કે મને આ ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટ્રોંગ દેખાય છે and it will give a good run, right? સપોર્ટના નજીક હતો અને ત્યારે મેં કીધું હતું કે yes, it is a positive instrument, hold it. અને 9095, 9095ની ઉપર જે સમય આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલશે કે આપણને મંથલી ક્લોઝ આપશે, it will give you a good run. I think in the month of May, chart જે દેખાડે છે, મે મહિનામાં, 2023ના મે મહિનામાં, મીન્સ આજથી એક વર્ષ પણ નથી થયો અને ત્યારે we got a breakout of 9095. 9095ની ઉપર બંધ આપ્યું છે, એટલે 9367.70 નો બંધ છે અને ત્યાંથી આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ થઈ ગયો છે and it is trading positive 11,050.
So 90 અને 11,050, that is around ₹2,000, around 20%. તો બેંક રિટર્ન કરતા વધારે મળ્યું છે. આપણે નોર્મલી જ્યારે બી કહીએ છીએ, હું કાયમ જ્યારે બી હું સેમિનાર્સ ને વર્કશોપ્સ લેતો હતો કે કોલેજીસમાં જઈને હું લેક્ચર, લેક્ચર તો નહીં, વર્કશોપ જ કહેવાય, તો એ તો મેં તો સ્ટોક માર્કેટ કે કમોડિટી માર્કેટમાં તમે ત્યારે જ entry law because it is a market with risk. જો તમને એડ્યુકેશન હોય, તમારા પાસે નોલેજ હોય તો okay, risk can be compensated, A risk તમારું ઓછું થઈ જાય છે. અને what profit you should get, કે સ્ટોક માર્કેટમાં કે કમોડિટી માર્કેટમાં તમે જ્યારે બી આવો છો તો તમે શું એક અપેક્ષા સાથે આવો છો, આપનું એક રિટર્ન શું હોવું જોઈએ? તો રિટર્ન should always be તમારું બેંક ઇન્ટરેસ્ટ, રાઈટ? એક બેંક ઇન્ટરેસ્ટ જે પ્રિવેલિંગ કરે છે એના કરતા વધારે. એના કરતા કેટલું વધારે? તો bank interest plus GDP growth, તો ઇન્ફ્લેશન, જીડીપી, બેંક ઇન્ટરેસ્ટ, આ ત્રણનું તમે જો ટોટલ કરો, રાઈટ, એનાથી ઉપર તમને પ્રોફિટ મળવો જોઈએ, તો જ સ્ટોક માર્કેટમાં કે ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ તમે જે કરો છો એ પ્રોપર કહેવાય, તો જ તમે અર્ન કર્યો છે. બાકી અધરવાઇઝ આજના તારીખમાં તમારું બેંક ઇન્ટરેસ્ટ છે say around 8%, inflation is 7%, right? તો 15%. GDP growth again is say 7%, તો 22%. જો તમને 22% રિટર્ન ના મળે મિનિમમ, તો એટલીસ્ટ 22% તમને રિટર્ન મળે તો તમે એક પાર ઉપર છો, તમે okay, you are getting something. But 22 થી વધારે તમને એન્યુઅલાઇઝ રિટર્ન જો તમને મળે, then and then only it is beneficial, profitable, કે તમે સ્ટોક માર્કેટમાં આપે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ પ્રોફિટેબલ ઇન્વેસ્ટમેન્ટ છે. See, bank interest is safety. Deposit જે છે એ જે સ્ટોક માર્કેટ નથી કરતા. When you come into stock market, you are taking a risk. જોખમ સાથે વધી રહ્યા છો અને આવી રહ્યા છો, તો તમારે એટલીસ્ટ આજના તારીખમાં આપને 22-24% કરતા વધારે આપનું એન્યુઅલાઇઝ રિટર્ન માર્કેટમાં હોવું. તો જસ્ટ ચેક it up કે whether what we have suggested કે તમને એટલું રિટર્ન મળ્યું છે કે નથી મળ્યું. આપણા આ પ્લેટફોર્મ થકી આપણે જે જે ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ એ just you have to just check it up. Yeah, next.
તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા કરી તેમાં હર્ષભાઈ, આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
આજે I don't think so. આજે મારુતિની ચર્ચા થઈ છે, નિફ્ટીની થઈ છે, એલએન્ડટી ફાઇનાન્સની થઈ છે. ઓકે, હા, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, જી, મારો કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.